કમોસમી વરસાદથી થયેલા નુકસાન માટે રાજ્ય સરકાર ખેડૂત હિતલક્ષી અભિગમ સાથે પ્રતિબંધ નર્મદા જિલ્લામાં પ્રેસ કરતા કહ્યું છે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તાજેતરમાં રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા અચાનક પલટાને કારણે ખેતી પાકોને થયેલા નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી છે ધરતીપુત્ર પર આવી પડેલી આપત્તિ આ સમયમાં મુખ્યમંત્રીએ સ્પષ્ટ દિશા નિર્દેશ આપ્યા છે કે સરકાર ખેડૂતોની બાજુને પગે ઊભી રહેશે અને તેમને યોગ્ય મદદ પહોંચાડવામાં આવશે નર્મદા જિલ્લામાં આ વર્ષ અસાધારણ સંશોગમાં કમોસમી વરસાદ નોંધાયો છે જેના પરિણામે ખેડૂતોના ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે આ પરિસ્થિતિને ધ્યાન રાખીને રાજ્ય સરકાર ખેડૂત હિતલક્ષી અભિગમ સાથે તાત્કાલિક સહાય પ્રક્રિયા શરૂ કરવા પ્રતિબંધ છેલ્લા બે દાયકાથી વધુ સમય બાદ આવી અસામાન્ય હવામાન પરિસ્થિતિ સર્જાય છે અને ખેડૂતોને થયેલા નુકસાનની સમીક્ષા કરી ઉદારતમ સહાય આપવામાં આવશે આ સંદર્ભ નર્મદા જિલ્લા પ્રમુખ નીલ રાવ અને નાંદોદ ધારાસભ્ય ડોક્ટર બેન દેશમુખ અને અધ્યક્ષતામાં કમલમ નર્મદા ખાતે પ્રેશવાર્તા યોજાઈ જેમાં ખેડૂતોને થનારી સહાય યોજના તથા તત્વરિત પગલાં અંગે વિગતવાર માહિતી આપવામાં આવી પ્રેશવાર્તા દરમિયાન ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું કે

મોસમની વરસાદ જોરદાર રીતે પડી રહ્યો છે ત્યારે આ વિસ્તારના ધરતીપુત્રો કે જગતના તાત એવા સર્વે ખેડૂતોને પણ આ વરસાદના લીધે એમના ઉભા પાકમાં કે પછી પાક કાઢી લીધા પછી ખડામાં મુકેલા પાકમાં પણ અતિશય નુકસાન થયું છે નર્મદા જિલ્લામાં પણ ડાંગર છે જુવાર છે બાજરી છે તુવરનો પાક છે સોયાબીનનો પાક છે મકાઈ છે આ બધામાં જ અને સાથે સાથે કપાસના પાકમાં પણ ખૂબ જ નુકસાન થયું છે અને એના પરિણામ લઈને આજે ખેડૂતોની હાલત પણ ખૂબ જળતર સારી રીતે મળી રહે અને એમની આ તકલીફમાં સાથે ઉભા રહીને ભારતીય જનતા પાર્ટીની આ સરકાર હંમેશા સર્વે લોકોના સુખ દુઃખમાં એમની સાથે ઉભા રહે છે આમાં પણ સર્વે ચાલુ થઈ ગયો છે અંદાજીત પચીસ હેક્ટર જમીનમાં

નુકસાન થયું છે ત્યારે એનું પણ સર્વે આ પછીના દિવસોમાં કરી નાખવામાં આવશે હંમેશા પણ આ વરસાદની પરિસ્થિતિમાં કે પણ વાવાઝોડું આવ્યું છે ત્યારે ગુજરાત સરકારે હંમેશા ખેડૂતોના પક્ષમાં રહીને જ નિર્ણય કર્યો છે અને ખેડૂતોને વળતર આપવામાં આવ્યું છે એના આપણી પાસે દાખલા છે અને અહીંયા આપણી પાસે એની સાબિતી પણ છે એટલે એવી કોઈ પરિસ્થિતિનું નિર્માણ નહીં થાય દરેક ખેડૂતને એમના પાક જે પણ નુકસાન થયું છે એ નુકસાનની પૂરેપૂરી ભરપાઈ સરકારશ્રી તરફથી કરવામાં આવશે